નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તેરા તુજકો અર્પણ કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત ગુમ ગેરવલે થયેલ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરાયા. તેરા તુજકો અર્પણ કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત ગુમ ગેરવલે થયેલા મોબાઈલ ફોન કુલ કિંમત રૂપિયા 5,45,000 મત્તાના મોબાઈલ ફોન સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગથી કાપોદ્રા પીઆઈ MR Solanki, PI AL Pandya તથા પીએસઆઈ MB Vaghela દ્વારા મૂળ માલિકને કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત પરત આપવામાં આવ્યા હતા.
આ ફોન ચોરાઈ ગયો તમારો, 2 મહિના થઈ ગયા, 2 મહિના પહેલાં. અને મેં કમ્પ્લેટ કરાવી હતી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં. 2 મહિનામાં મારો ફોન આવી ગયો. એમાં ખાસ મારા ડેટા અને એવું બધું હતું અંદર, ફોટા, ડેટા. અને બહુ સારું કામ કરી કાપોદ્રા પોલીસે, મારો ફોન 2 મહિનાની અંદર લાવી દીધો.
મારું નામ રાજેશ ગજેરા છે. હું કાપોદ્રા વિસ્તારની ભગુરા સોસાયટીમાં રહું છું. 4-5 દિવસ પહેલાં મારો સેમસંગ ફોલ્ટ કંપનીનો મોબાઈલ સવાર સવારમાં ક્યાંય ગુમ થઈ ગયેલો અને મેં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી, જેના 4-5 દિવસ બાદ જ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સાહેબની માર્ગદર્શન હેઠળમાં મારો ફોન પરત આપેલો અને આજ રોજ મારો ફોન પરત આવતા તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ કરેલો અને મારો ફોન પાછો આપેલો, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ.
કમિશનર ઓફ પોલીસ સુરત શહેર, સેક્ટર 1 સાહેબ, ઝોન 1 સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જે કેન્દ્ર સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, સીઈઆઈઆર એટલે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી રજિસ્ટર, એ કેન્દ્ર સરકારનું પોર્ટલ છે, જેમાં રજિસ્ટર કરીને કોઈપણ તમારા લોસ્ટ કે સ્ટોલન મોબાઈલ હોય એને આપણે ટ્રેક કરી શકીએ છીએ. અને પોલીસને, કાપોદ્રા પોલીસને સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને એક મોટી સફળતા હાથ લાગી છે. એના અંતર્ગત આજે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ ટોટલ 32 મોબાઈલ ફોન જે છેલ્લા એક મહિનામાં સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને કાપોદ્રા પોલીસે શોધી કાઢ્યા છે અને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેના મૂળ માલિકોને મોબાઈલ પરત આપવામાં આવ્યા છે.